નમસ્કાર. આજના આપના વિડીયોમાં ગાયત્રી જપ કેવી રીતે કરવા એ અંગેનું માર્ગદર્શન આપણે મેળવીશું. ગાયત્રી જપ જ્યારે શરૂ કરવાના હોય ત્યારે સૌ પ્રથમ ષડંગ ન્યાસ કરવાના હોય છે. ષડંગ ન્યાસ એટલે ષડ અંગ ન્યાસ, છ અંગોના ન્યાસ. કોઈ પણ ન્યાસ કરવાના હોય ત્યારે જે મંત્ર હોય એ મંત્રને ન્યાસની અંદર વણી લેવાનો હોય છે. ન્યાસ એટલે શક્તિ એની અંદર મૂકવી, તો આપણામાં ગાયત્રી શક્તિ મૂકવી એના ન્યાસ કહેવાય છે. તો સૌપ્રથમ આપણે ષડંગ ન્યાસ કરીશું. એમાં ઓમ હૃદયાય નમઃ, આ રીતે હૃદય પર હાથ અડાડવાનો રહેશે. ઓમ ભૂઃ શીર્ષે સ્વાહા, ઓમ ભૂઃ શિખાય વસટ, ઓમ સ્વઃ કવચાય રૂમ, ઓમ ભૂર્ભુવ સ્વઃ નેત્રત્રયાય વસટ, ઓમ ભૂર્ભુવ સ્વઃ. આ રીતે હાથ ફેરવી તાળી પાડવાની છે. આ થયા ષડંગ ન્યાસ. આવા છ પ્રકારના ન્યાસ કરીએ અને આપણે ગાયત્રી મંત્રની શરૂઆત કરવાની હોય છે. ગાયત્રી મંત્રની શરૂઆત કરીએ એટલે ગાયત્રી મંત્ર એ શ્રાપિત મંત્ર છે. કોઈ પણ મંત્ર જે છે એને ઋષિઓએ પ્રાચીન કાળની અંદર, વૈદિક કાળની અંદર શ્રાપિત કરેલા છે. એટલે બધા જ મંત્રો શ્રાપ થયેલા છે. શ્રાપ વિના મંત્રનો જાપ કરીએ તો એની સિદ્ધિ મળતી નથી, એનું ફળ મળતું નથી. માટે શ્રાપનું વિમોચન કરવું પડે. તો ગાયત્રી માતાને ચાર જગ્યાએથી શ્રાપ મળેલો છે. એમાં સૌ પ્રથમ બ્રહ્માનો શ્રાપ મળ્યો છે, વિશ્વામિત્રનો શ્રાપ મળ્યો છે, વશિષ્ઠનો શ્રાપ મળ્યો છે. તો આપણે એ પ્રમાણે શ્રાપમાંથી વિમુક્ત કરીશું. દેવી ગાયત્રી ત્વમ બ્રહ્મ શ્રાપ વિમુક્તા ભવ, દેવી ગાયત્રી ત્વમ વશિષ્ઠ શ્રાપ વિમુક્તા ભવ, દેવી ગાયત્રી ત્વમ વિશ્વામિત્ર શ્રાપ વિમુક્તા ભવ. આ રીતે આપણે શ્રાપ વિમોચન કરી અને પછી ગાયત્રી મંત્રની શરૂઆત કરીએ તો એની અંદર આપણે 24 પ્રકારની મુદ્રાઓ કરવાની હોય છે. મંત્ર કર્યા પહેલાં 24 મુદ્રાઓ અને મંત્રના અંતમાં બીજી 8 પ્રકારની મુદ્રાઓ, એમ મળી કુલ 32 મુદ્રાઓનો આની અંદર ઉલ્લેખ કરેલો છે. તો ગાયત્રી મંત્ર કરતા પહેલાં એટલે કે અગાઉ, જેને કહેવાય પૂર્વે, એ 24 જે મુદ્રાઓ આપણે કરવી છે એ 24 મુદ્રાઓ આપણે આ રીતે કરવાની છે. સૌથી પહેલી મુદ્રા છે સન્મુખમ, એટલે કે બધી જ આંગળીઓ અને અંગૂઠો એકબીજાને આ રીતે અડાડી દેવાનું, એને કહેવાય સન્મુખમ.
પછી બીજા નંબરની મુદ્રા જે છે એ સંપુટમ, આ રીતે ભેગું કરી અને સંપુટ મુદ્રા કરવાની છે. ત્રીજા નંબરની છે મુદ્રા એ વિતતમ, આ રીતે વિતતમ મુદ્રા કરવાની છે. અને ચોથા નંબરની મુદ્રા છે એ વિસ્તૃતમ. પાંચમા નંબરની છે બે મુખમ, બે ઓગળી આ રીતે ભેગી કરવાની, અનામિકા અને અનામિકા, કનિષ્ઠા અને કનિષ્ઠા. પછી ત્રિમુખમ, પછી ચતુર્મુખમ અને પંચમુખમ. આ રીતે પંચમુખ સુધીની મુદ્રાઓ થઈ. પછી ષણમુખમમાં બંને હાથ સામસામા રાખી દેવાના અને જેટલી ઓગળી અડી શકે એટલી અડાડવી અને ષણમુખમ મુદ્રા કહેવાય. પછી અધોન્મુખમ, બે હાથ ઊંધા કરવાના અને આ રીતે બે હાથ નીચે રાખી અધોન્મુખમ મુદ્રા. અને પછી પ્રબલમ આ રીતે મુદ્રા કરવાની. પછી સકટમ આ રીતે મુદ્રા કરવાની. પછી યમ પાસમ ગ્રાથિતમ, પછી ઉન્મુખો મુખમ, એટલે આ બંને હાથ આ રીતે કરી અને આ રીતે ફેરવવાના, ઉન્મુખો મુખમ. પછી પ્રબલમ, પછી મુષ્ટિકમ, બંને મુઠ્ઠી ભેગી કરી અને આ રીતે મુષ્ટિકમ મુદ્રા કરવાની. એ પછી મત્સ્યમ, મત્સ્ય મુદ્રા, આ રીતે મત્સ્ય મુદ્રા કરી જમણા હાથની ડાબા હાથની ઓગળી એકબીજા પર રાખી બંને અંગૂઠાને આ રીતે હલાવવાના એટલે મત્સ્યમ. પછી કુર્મ મુદ્રા, કુર્મ મુદ્રામાં ડાબા હાથની જે ઓગળીઓ છે એને આ રીતે વાળી દેવાની અને જમણા હાથની ઓગળીનો તર્જની ઓગળી અંગૂઠાને અડાડવાની, કનિષ્ઠિકા ઓગળી તર્જનીને અડાડવાની અને બાકીની ત્રણ ઓગળી ભેગી કરવાની. કુર્મ મુદ્રા. પછી આ રીતે ગ્રાથિતમ મુદ્રા. પછી સિંહાક્રાંતમ, બે કાન સાથે હાથ રાખવાના, મહાક્રાંતમ, બે હાથ ઊંધા કરવાના, મુષ્ટિકમ આ રીતે મુઠ્ઠી રાખવાની અને છેવટે પ્રબલમ. આ રીતે 24 મુદ્રા ગાયત્રીની થશે. એ પછી ગાયત્રીના જપ કરવાના હોય છે. એની અંદર ગાયત્રી મંત્ર એ બોલી શકાતો નથી, એનું ઉચ્ચારણ કરી શકાતો નથી, માટે આપણે ગાયત્રીના જપ મનમાં કરવાના હોય છે. ગાયત્રી મંત્રના જપ કરવા માટે સૌથી ઉત્તમ ઉત્તમ કોઈ માળા હોય તો એ માળા રુદ્રાક્ષની માળા છે. રુદ્રાક્ષની માળાથી ગાયત્રીના જપ કરવાથી સૌથી સારું ફળ મળે છે. એ સિવાય અન્ય માળાઓ જેમ કે તુલસીની માળા, કમળ કાકડીની માળા, એનાથી પણ ગાયત્રીના મંત્રના જપ કરી શકાય છે. તો ગાયત્રીની માળા જપ કરવા માટે આ માળાઓનો ઉપયોગ કરવાનો અને માળાઓના મણકા 108 મણકાવાળી માળા પસંદ કરવી. એથી ઓછા મણકાવાળી માળા જપ માટે પસંદ કરવામાં આવતી નથી. કોઈ સંજોગો વસાત માળા આપણી પાસે ના હોય તો કરમાળાથી જપ કરી શકાય છે. કરમાળાનો જે કર્મ છે એ જમણા હાથની ઓંગળીથી લેવાનો અને જમણા હાથની ઓંગળીથી આ ઓંગળીથી અહીંથી પહેલું અહીંથી બીજો મંત્ર, અહીંથી ત્રીજો, ચોથો અને પાંચમો, પછી અહીંયા છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસમો. આ રીતે 10 મંત્રો થશે. એવી રીતે 10 વાર 10 મંત્રો થાય એટલે 100 મંત્રો થશે. અને પછી 8 મંત્રોનો ક્રમ જે બતાવ્યો છે એની અંદર અહીંથી લેવાનું છે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો. આ રીતે હાથથી આ રીતે 108 મંત્રનો જપ થાય એટલે એક માળા પૂરી થઈ ગણી શકાય. આવી રીતે આપણે બ્રાહ્મણે સવારે સંધ્યામાં 3 માળા ઓછામાં ઓછી સૂર્યોદય પહેલાં ઉઠ્યા હોય તો, અને સૂર્યોદય પછી ઉઠ્યા હોય તો 4 માળા ગાયત્રીની આ રીતે આપણે કરવાની છે. મંત્રની માળા પતી જાય પછી આપણે ફરીથી જપ કરવાના છે. ગાયત્રી જપ પૂર્ણ થયા પછી 8 મુદ્રાઓ પાછળથી કરવાની હોય છે. એમાં સૌથી પહેલી મુદ્રા છે સુરભી. સુરભી મુદ્રામાં બંને ઓગળીઓ આપણી વાળી દેવાની અને આ રીતે ઓગળી વાળી આ રીતે નીચે રાખવાની સુરભી મુદ્રા. બીજા નંબરે છે જ્ઞાન મુદ્રા. હૃદય પર આ રીતે હાથ અડાડવાનો, જમણો હાથ, ડાબો હાથ આ રીતે રાખવાનો. ત્રીજી છે વૈરાગ્યમ. આ રીતે બે હાથે સીધા બેસી વૈરાગ્ય મુદ્રા. પછી છે યોની મુદ્રા. યોની મુદ્રાની અંદર ફરી જેમ સુરભી મુદ્રામાં વાળી હતી એ રીતે જ ઓગળીઓ વાળી અને ભેગી કરી દેવાની આ રીતે, તો એ યોની. એની મુદ્રા પછી છે શંખ મુદ્રા. શંખ બનાવતા હોય એ રીતની મુદ્રા કરવાની છે. એના પછી પંકજ મુદ્રા. અંગૂઠો અને આંગળીઓ ભેગી કરી કમળ બનાવવાની પંકજ મુદ્રા. અને લિંગ મુદ્રામાં બંને આંગળીઓ બધી જ ભેગી કરી દેવાની અને ડાબા હાથનો અંગૂઠો જમણા હાથના અંગૂઠાના મૂળ નીચે રાખી ઉપર લિંગ મુદ્રા કરવાની છે. અને છેલ્લે જે છે એ નિર્વાણકમ, આ રીતે નિર્વાણકમ મુદ્રા કરવાની છે. આ રીતે આપણે ગાયત્રી મંત્રની પૂર્વે 24 મુદ્રાઓ અને ગાયત્રી મંત્ર પૂર્ણ પછી 8 મુદ્રાઓ મળી કુલ 32 મુદ્રાઓ આપણે પૂર્ણ કરી છે. નમસ્તે અસ્તુ.